સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઉખરેલા હઝરત વલીપીરનો બે દિવસીય ઉર્સ ઉજવાયો. ભાવનગર નજીકના ઉખરલા ગામ નજીક આવેલા હઝરત રોશનઝમીર વલીપીર બાપુનો બે દિવસીય ઉર્સ શરીફ શાનદાર રીતે ઉજવાયો હતો. આ ઉર્સ પ્રસંગે દરગાહ શરીફમાં મિલાદ શરીફ, ઝિક્ર શરીફ, ચાદર શરીફ, સંદલ શરીફ, સલાતુ સલામ, સામૂહિક દુઆઓ અને નિયાઝ શરીફની સહિતના ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા. તેમજ સંદલ શરીફનું જુલુસ નીકળ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા હઝરત વલીપીર બાપુ ઉર્સ કમિટીના આગેવાન, કાર્યકરોએ સારી જહેમત ઉઠાવી હતી. Firoz Malek, A B news Gujarati, Bhavnagar.
एक नारा हैदरी, वली पीर का दामन
नहीं छोड़ेंगे।
કોમ આજ રોજ આપણા ભાવનગર નજીકના ઉખરલા ગામ પાસે આવેલા હજરત રોશન ઝમીર વલીપીર દાદાનો બે દિવસીય ઉર્સ શરીફનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉર્સ પ્રસંગે આપણે દરગાહ શરીફમાં કુરાન ખાની, મિલાદ શરીફ, જિક્ર શરીફ, સંદલ શરીફ તેમજ એક સંદલ શરીફના શાનદાર જુલુસ અને ન્યાઝ શરીફ સહિતના સતત બે દિવસ સુધી ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જે રીતે મુસ્લિમ બિરાદરો આવે છે તે જ રીતે હિન્દુ બિરાદરો પણ આ દરગાહ શરીફમાં આવે છે. આ દરગાહ શરીફ આપણી કોમી એકતા અને ભાઈચારાના દર્શન થાય છે. આપણે દુઆ કરીએ કે આપણા ભારત દેશની અંદર કોમી એકતા, ભાઈચારો અને એખલાસનો માહોલ કાયમ રહે, આપણો ભારત દેશ પ્રગતિ કરે, આપણો ભારત દેશ વિકાસ કરે તેવી ખાસ હોલી પીર દાદાના દરબારમાં દુઆ કરીએ. આમીન, આમીન, સુમ્મા આમીન.
તમે કીધું શોર્ટમાં બતાવજો એટલે શોર્ટમાં જ બતાવ્યું.
શોર્ટમાં અવાજ આવ્યો.
गई है वली पे तेरी बात करते करते, वली पे तेरी बात करते करते, कभी रौनके अता हो कहो यो दीवाना हो गया हूँ।